આજે બે દિવસની અંદર હવે મારે શ્રદ્ધામ જવાનું છે, તો હવે મારી વાંહે કોઈ દુઃખ લગાડતા નહીં. હંમેશની માટે હું તમારી ભેળો છું, પણ જેનો જેનો સમય આવે સમયના આધારે હવે હાલવું પડે છે. એટલા માટે જો મારી કોઈ ભૂલ હોય તો આજે હું સર્વેની પાસે ક્ષમા યાચના કરવા આવ્યો છું, જેથી કરી મારો અપરાધ તમે કોઈ અંતરમાં ન લેતા. આજે અંતના સમયે હું તમને છેલ્લા પ્રણામ કરવા આવ્યો છું. આજ પેલા રે નમુરે ધરતી માતાને રે,
આજ પેલા રે નામુરે માતા ધરતી ને રે,
તમને જાજે રાજુવાર, મારા સેવકના પરિયાર. આજ પેલા રે નમુરે ધરતી માતાને રે,
મારા સેવક મારા સેવક ના પ્રણામ તમને જાજે રાજુવાર. આજ પેલી રે નમનું રે ધરતી માતાને રે.
હે ધરતી માતા, આજે જ્યારથી મારો જન્મ થયો ત્યારથી અત્યાર સુધીમાં આ અવધિ મેં તમારા ખોળામાં વિતાવી છે. તમે માં છો, એક તમારો સેવક જાણે, જો તમારો જાણે અજાણે કોઈ અપરાધ કર્યો હોય તો તમારો સેવક જાણે મને તમારો માફ કરી દેજો અને મારી ઉપર એવો દયાદર્શી રાખજો કે આ મારા દેહનું કલ્યાણ થઈ જાય.
અને મારા આત્માનો વૈકુંઠમાં વાસ થાય. અને તમે માં છો, તમે વસુંધરાનું રૂપ છો, તમે સર્વેને એક સરખું સ્થાન આપ્યું છે માતાજી. પાપી હોય કે પુણ્યશાળી હોય, સર્વેને માથે સમાન દ્રષ્ટિ રાખી છે, તો મારી માથે પણ એવો ભાવ રાખજો, આવી હું તમને પ્રાર્થના કરું છું. આજ બીજું રે નમન સૂર્ય દેવને રે,
આજ બીજું રે નામ સૂર્ય દેવનું રે,
તમને જાજે રાજુવા, મારા સેવકના પરિયાન. આજ બીજું રે નમન સૂર્ય દેવને રે.
મારા સેવકના પ્રણામ તમને જાજે રાજુવાર. આજ બીજું રે નામનું રે સૂર્ય દેવને રે,
હે સૂર્યનારાયણ દેવ, આ ધરતીની માથે તમે જાગતા જોઈ છો. આ ધરતીની માથે કોઈનો અપરાધ તમારીથી છુપો નથી અને છુપશે પણ નહીં. જો આ ધરતીની માથે તમારું તેજ ન હોત તો આ ધરતીની માથે શું થાત? અંધકાર સિવાય બીજું કઈ રહે નહીં. માટે આ ધરતીની માથે તમે સૌને પ્રકાશ પાથરો થઈ, તમે સૌના જીવનદાતા છો. તમારા વિના સૌનું જીવન અધૂરું છે. એટલા માટે આજ અંતની વેળાએ તમને હું છેલ્લા પ્રણામ કરવા આવ્યો છું કે જેથી કરી કોઈ મારી ભૂલ હોય, તમારી સેવા પૂજામાં મારી કોઈ ખામી રહેતી હોય તો તમારો એક સેવક જાણી મને ક્ષમા આપજો અને મને મારી માથે મહેર કરો કે મારા દેહનું કલ્યાણ થઈ જાય અને મારા આત્માનો વૈકુંઠમાં વાસ થાય. આજ ત્રીજું રે નમન સદગુરુ દેવને રે,
આજ ત્રીજું રે નામ સદગુરુ દેવનું રે.
તમને જાજે રાજુવાર, મારા સેવકના પરિયાર. આજ ત્રીજું રે નમન સદગુરુ દેવને રે.
મારા સેવકના પ્રણામ તમને જાજે રાજુવાર. આજ ત્રીજું રે નમન સદ ગુરુદેવને રે.
જય સદગુરુ મહારાજ, જય હો બાળી બાળી રાતનું, જય હો ગુરુ મહારાજનું, જેથી કરી આવો મને ઉપદેશ મળ્યો છે. મહાન એવો પંથનો મને અધિકારી બનાવ્યો. આજે હું અત્યારે જે કહીશું એ મારા ગુરુ મહારાજને આશીર્વાદ છે. કારણ કે જેને જેને સાચા ગુરુ મળ્યા હોય એને અંધકારમાં કોઈ દિવસ જવું પડતું નથી. કારણ કે ચોરાસી જો ફેરા મટાડવા હોય તો કોઈ સંતના ચરણ સેવો તો જ મટે, બાકી બીજો કોઈ રસ્તો છે નહીં. તમારા શું વખાણ કરવું? એ ધન ગુરુ દેવા મારા, એ ધન ગુરુ દાતા ને મારા ગુરુજી શબ્દ એ સુનાયો રે. ધન ગુરુ દેવા મારા, ધન ગુરુ દાતા રે, મારા ગુરુજી શબ્દ સુનાયો રે.
ગુરુજી નો મહિમા હું તો
અરે
પલ પલ વખાણું ને, મારા પંડના પાપ બધા જાવે, મારા પંડના એ પાસી સગડા જાવે.
ખાલ રે પડાવું મારા એ શરીર તણી ને રે, ઉપર હોનેરી રંગ મઢાવું રે. હલો.
એ સાલ રે પડાવું મારા
અરે
એ શરીર તણી ને એ ઉપર સોનેરી રંગ ને ચડાવું.
હલો. મોજડી શિવડાવી મારા એ ગુરુને પહેરાવું પહેરાવું, તોય મારા ગુરુજીના તોલે નો આવું રે.
યહો એ મારા ગુરુજીના તોલે એ નો આવે. ઓ ધન ગુરુ દેવા મારા, એ ધન ગુરુ દાતાર, એ અમને ગુરુજીએ શબ્દ ને એ સુનાયો.
અરે ગુરુ મહારાજ, આ ચામડાના કદાચ તમને જોડા સીવડાવી પહેરાવું છતાં પણ તમારો કોઈ પાર ન પામે, એટલા માટે મારી માથે મહેર રાખજો, અમી દ્રષ્ટિ રાખજો, જેથી કરી આ મારા આત્માનું કલ્યાણ થઈ જાય. આજ ચોથું રે નમન માતા પિતાને રે,
આજ ચોથું રે નામન માતા પિતા ને રે,
આજ ચોથું રે નમન માતા પિતાને રે,
આજ ચોથું રે નામન માતા પિતા ને રે,
તમને જાજે રાજુવાર મારા સેવકના પરિયાણ. આજ ચોથું રે નમન માતા પિતાને રે,
મારા સેવક ના પ્રણામ તમને જાજે રાજુવાર. આજ ત્રીજું રે નામન માતા પિતાને રે.
અરે મારા માતા પિતાની શું વાત કરું? આ ધરતીની માથે ઈશ્વરના પછીનું જે પદ હોય તો એ માતા પિતાનું છે અને ગુરુનું છે. કદાચ ગમે એટલી સેવા કરો છતાં પણ માતા પિતાનું ઋણમાંથી કોઈ દિવસ મુક્ત થઈ શકતા નથી. માટે હંમેશને માટે પ્રેમ ભાવ રાખો અને સર્વેને માથે દયા રાખો. અજમલજી મહારાજે કઠોળ એવું તપ કરી ત્યારે આ સમય એમના આંગણે પધાર્યો છે. એટલા માટે હું તમને છેલ્લા પ્રણામ કરું છું કે મારા ગયા પછી તમે મારી પાછળ દુઃખી ન થતા, એટલી મારી માથે દયા રાખજો અને મારી મારી માથે એવા મહેર રાખજો કે જેથી કરી મારા આત્માનો વૈકુંઠમાં વાસ થઈ જાય. આજ પાંચમું નમન કુળદેવી માતાને રે,
આજ પાંચમું નામન ગુણદેવી માતને રે.
તમને જાજે રાજુવાર, મારા સેવકના પરિયાન. આજ પાંચમું નમન કુળદેવી માતાને રે.
મારા સેવકના પ્રણામ, મારા સેવકના પ્રણામ. આજ પાંચમું નામન ગુણદેવી માતને રે.
હે કુળદેવી માં, હે માં હિંગળાજ, તમારી દયાની શું વાત કરું? પરમ કૃપા તમારી કે જેથી કરી આજે તંવર કુળની અંદર મેં અવતાર ધારણ કર્યો અને તમારા આશીર્વાદ હેઠે મોટો થયો.
એટલા માટે સદાય મારા પરિવાર ઉપર મીઠી મહેર રાખજો. કોઈ દિવસ મારા પરિવારથી કોઈ દિવસ ખોટું કાર્ય ન થાય એનું તમે ધ્યાન રાખજો, એટલે હું તમને પ્રાર્થના કરું છું. આજ સઠું રે નમન મારી રયતને રે,
આજ સઠુરે નામન મારી રયતને રે,
તમને જાજે રાજુવાર, મારા સેવકના પરિયાણ. આજ સઠું રે નમન મારી રયતને રે.
તમને જાજે રાજુવાર, મારા સેવકના પ્રણામ. આજ સઠુરે મામન મારી રયતને રે.
હે પ્રજાજનો, ગામો ગામથી હું પધારેલો, આજે મારા વાયકને માન આપી આપ સૌ પધાર્યા છો. આજે હું તમારો ઋણી છું, પણ અંતના સમયે આજે તમને તમારી પાસે વિદાય લેવા આવ્યો છું કે મારા ગયા પછી કોઈ એવું મહાન દુઃખ લગાડતા નહીં, કારણ કે જેને જેને સમય આવે હવને હાલવું પડે છે. કોઈ એવું કાળો કલ્પાંત કરતા નહીં અને ઈશ્વરનું ભજન કરજો, જેથી જેથી કરી સૌનું કલ્યાણ થાય. અને તમે મને રાજાનું પદ આપ્યું છે, પ્રજાનો ન્યાય કરવો એ રાજાનો ધર્મ છે. છતાં પણ જો કોઈ કોઈની માથે મારાથી અન્યાય થઈ ગયો હોય તો આજે એ સમય તમે મનમાં ન લાવતા અને મારી માથે મહેર રાખજો, મારી માથે દયા રાખજો, જેથી કરી મારા આત્માનો વૈકુંઠમાં વાસ થાય. મારા ગયા પછી કોઈ ગૂગલનું ધૂપ કરશે, પાઠ પૂજા કરશે, ત્યાં મારી અંતરિક્ષમાં હાજરી છે. આ મારું વચન છે.
જ્યાં જ્યાં ગુગળોનું ધૂપ થાય છે, જ્યાં જ્યાં અલખની જ્યોત ઝળકતી છે, ત્યાં જ્યોતના સ્વરૂપે મારું પ્રમાણ સૌને મળશે, આવું મારું વચન છે.